ધાબા માથે કપાસ છે કે એ વીણવા જવાની.
ધાબા ઉપર કપા હે?
હા, ધાબા પર કપા કરી.
આની તને આખું ને ખૂટતું.
કંટાળી ગયા બધા ધાબા પર કપા વીણી વીણી, દાડી પડી જાય એમ. સમજાણું તમને? એટલે ઝીંડો તોડીને ધાબા પર નાખી. હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા આવતો Family? તો આપણે થઈ ગયા છીએ રેડી. રેડી તો હું થઈ સવારમાં ઉઠીને ચા પી લીધો. સકરીઓ બોલે છે ભાઈ. હવે તો આપણે જલ્દી જલ્દી ઉઠવાનું સ્ટાર્ટ કરી દીધું છે, પણ તોય તે મમ્મીની બધા રાંધીને વી ગયા છે રસકો વાટવા, કેમ કે પાણી પાવાનું ચાલુ છે. ને ચક્કીઓ આપણે મિત્ર જેવું બોલે છે. હમણાંથી હું છે ને આમ કહું તો સવારે જમતો જ નથી હમણાંથી, એટલે એક મહિનો થવા હોય છે, નકર તો સવારે નીરતો, મતલબ રોટલી ને એવું દેતો. હમણાંથી જમ્યું નથી એટલે હું કાંઈ જમવાનું હમણાં દેતો નથી. હવે ઘેરે બધા નાસ્તો ને એવું કરતા હોય એટલે એ બધા દે, પણ મેં હમણાંથી કાંઈ દીધું નથી નાસ્તો બાસ્તો સક્કી બેનને. આશુબેનની રસકો વાઢવા મળ્યા છે ને અહીંયા છે ને મૂળા ખેંચેલા છે. બાકી અમારું નનકામથા ખેતરમાં છે ને બધું બકાલું કરી નાખેલા થોડું થોડું. આશુબેન કેમ અત્યારે રસકો વાઢવા મળ્યા છે બધા?
બધા જય માતાજી, જય મા મંગલ. ને રસકમ છે કે પાણી ચડાવવાનું, ઝાડા વાળવાનું છે જનકભાઈને પાણી.
પાણી વાળવાનું? હમ
તે રસકો વાઢી પછી હું નીરવું, હું નીરવું બીજું કઈ હું
હા, મતલબ માં ગાય ને એને આટું અત્યારે વાઢીને લઈ લે કાબા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને રસકો છે ને ભાઈ, વાટ લઈ પાલક કો કે રસકો કો.
કેવું?
પાલક.
પાલક ના, પાલકની ભાજી આવે માં.
એ મારા મમ્મીને નથી આવડતું.
કદમ.
કદમ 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 કે કદમ બધાય અમારે અહીંયા.
કદમ. આમ પાણી પાવું તે ખેંચાઈ જાય પાછું,
હમ પછી હિરખો વઢાય નહીં એટલે થોડોક વાઢી લે અત્યારે.
વઢાઈ ગઈ.
માં પેલા વીએ પેલા મારે પેલા નેવરાથી વીએ બોલ.
કેટલું વાટતા થાય તું જરી કમથું છે તોય ને વાટ.
હું આગળીએ તો આવી, હું મારી નેવરી છે આગળ, માં મારે પેલા વી આવ્યા.
બપ્પા ગામમાં ગોળી થઈ જાય.
હા, બાપા ગામમાં વી ગયા, પાણી વાળ દે ઈ કે હું તો રોજ આવ આવી ગયેલી છે, પણ રસ્તો વાટી નાખે ને.
હા, હવે ક્યાં લેટ આવી? સડાવાની કોલા. ચાલો ભાઈ, તો આપણે પાણી વાળવાનું છે. આ બાજુ છે લસણ, આ બાજુ છે ડુંગળી, આ બાજુ છે મેથી, કદમ, રસકો જે કોઈ બધું છે. આમાં થોડું થોડું સોંપી દીધેલું ને હવે આપણે વાળવાનું છે. અત્યારે પાણી સ્ટાર્ટ કરવાનું છે. પાણી થોડુંક પાવાનું જ છે, ખાલી સો હાથ કેરા છે. તો પેલા છે ને બધા નાકા હારા કરવા પડશે. પેલું રસકામાં કે કદમમાં પાણી ચડાવી દીધું છે, બે એક જ થાય તો પાણી જાય છે. હવે કેરો ભરાય એટલે પાછું વાળવા આવું તો ઓલા પર ઘડી વાર બે, બાકી મમ્મીની ઓલા પર કંઈક કરે છે ને પાણી ચડાવી દીધું. અત્યારે લેટ છે ત્યાં પી જાય, તો આપણે ઓલી બાજુ વહી જાય, કેરો ભરાય ત્યારે આવશું પાછા વાળવા. થઈ ગયા નેવરા થઈ ગયા બેન?
નેવરા ને ભાઈ લુગડા ધોઈને હજી તો પોતું મારવાનું છે, ઘરનું કામ થોડું થોડું બાકી છે.
હમ વાહ વાહ, આપણું કામ છે ભાઈ ખેતરમાં પાણી વાળવાનું આજનું.
આપણું કામ છે ભાઈ ઘરનું કામ કરવાનું.
ખેતરમાં પાણી વળાઈ ગયું ને મારા પપ્પા આવી ગયા છે. આજ પવન એ ઉડી ગયો છે, અત્યારે બપોર થઈ ગયા. જો પાલટી ગામમાં જઈ.
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતા, જમવા બેસી ગયા ભાઈ.
વાહ વાહ, મને ભૂખ લાગી ગઈ છે તો આપણે જમી લઈએ. રીંગણાનું તુરના દાણાનું શાક છે ને સવારમાં કંઈ આપણે ખાધું નહોતું એટલે સવારનું દૂધ છે આપણી માટે. જમીન છે ને હું એવું તડકે બે વાગે, એમ કે છે ને પવન વધારે ઉડ્યો ને તો જીમું ને એટલે ઠંડી લાગે છે, એટલે તડકે બે આવીએ તો લે પરે જમરૂક દેખાય છે. એ ભાઈ દેખાય કે તમને? અહીં બેઠા ના ગાડી ચડાવો તમે? હે સારું છે ને બેન?
હા, હારું હારું.
કેવું ઝીંડવા હમણાં છે ને અમારા ધાબા ઉપર કામ શરૂ છે ના, મહેમાન આવ્યા છે ઘણા ટાઈમ પછી ભાઈ, વર્ષો વર્ષો વયો જાય ને ત્યારે આવે મહેમાન, એટલે ચા બની જાય છે.
ઝીંડવા.
Family મહેમાન આવેલા હતા મારા મામાનો છોકરો નહીં, આમ તો ભાવનગર રહી એટલે આવે ને ત્યારે જરૂર આટો મારવા આવે. હું ત્યાં જાઉં તો હું ન જાઉં, કેમ કે મારું નક્કી જ ન હોય બધું. આ વખતે જાય ત્યારે જવું જોઈએ મારે આટો મારવા. બાકી અત્યારે ટાઢો પોર થઈ ગયો ને મારે જવાનું છે કપા વીણવા. હવે તમે વિચાર કરતા હશો કપા તો ખેઈ નાખ્યો, તો કપા વીણવા ક્યાં જાય હવે? તો તમને કહું હમણાં કપા વીણવા જવાને.
ધાબા માથે Kapas છે કે એ વીણવા જવાના.
ધાબા ઉપર કપા હે?
હા, અમે ધાબા પર કપા કરીએ.
હે
તો ધાબા પર સોયપો કપા ઝીંડવા છે કે ઝીંડવા વાળા તોડેલા હતા કે એ કપા તરડી ગયો તે હવે ઝીંડવા ફોલવાના છે, તે હવે કપા વીણવા લઈ
હા, એ કામ શરૂ છે. તો આપણે છે ને આજ ધાબા ઉપર કપા વીણવા જવાનો છે. Family હવાર દીનો પવન બહુ આવે છે તો ભાઈ જરીક ઓડિયો થોડો ખરાબ આવશે એટલે એડજસ્ટ કરી લેજો. બાકી છે ને હવાર દીનો ધાબા ઉપરનો કપા ભાઈ જો આ પાડો, આ કપા વીણો આખો ધાબુ ભરેલું હતું પણ આશીબેન એને વીણી લીધું.
કે આખું ધાબુ હતું. હા, ઘડીક સમય હોય કે તો વીણી લઈ થોડોક થોડોક ટેમે આવતા વીણવા ને આ બધા.
હમ આ પેલી વીણી થઈ ગઈ કે ધાબા ઉપર કેટલા વીણી હાલે આપણે ધાબા ઉપર?
હા, આ બીજી વીણી હાલે.
ધાબા ઉપર બીજી વીણી થઈ ગઈ છે આપણે.
હા,
હા, પેલી વાર વીણ્યું પછી પાછું શું કે હકાલા જો ઓલે પરે પીડ્યા એમનો સાઈડમાં, હકાલાનો ઢગલો કરતા જાય. બાકી કપાસ અહીંયા પીડો એમનો ને આમાં બીજી વીણી હાલે છે, એક વીણી થઈ ગઈ ને હવે પાછું વીણવા માંડવાનું છે.
ને આ બીજી
તો ધાબા ઉપર ધાબા ઉપર એ કપા વીણવું પડે, બોલો એવું છે બધું.
અમારા ધાબા પર આવા કપા તરડી ગયા વીણી.
તો વીણવા મળી ઘડીક વાર કપા ભાઈ આવી રીતનું. અને આ કપા છે ને અલગ રાખીશું અમે, વેચવા જાવું ને તો અલગ જ કપા છે, અલગ છે આ કપા. કેમ કે છેલ્લે વીણી ન હોય તો સારો કપા હોય ન હોય એટલે અલગ રાખવો પડે આને. હવે વીણવા મળીને ભાઈ પવન આવે છે બહુ, ઘડીક વાર ધાબા પર કપા વીણી વીણવો જ પડશે હવે તો શું કરશે, કોક ઘડીક વીણી એટલું છે. આ કેટલા જમણ હાલશે
હા, નક્કી ન કહેવાય, ઘડીક સમય હોય ત્યારે આવવાનું હોય.
ઘડીક ઘડીક વીણે મતલબમાં.
હા, ઘડીક.
મારા મમ્મી આવી ગયા છે તો ધાબા પર કપા વીણવા. કેમ બા?
હારું મારી તને આ ખરું ને ખૂટતું.
કંટાળી ગયા બધા ધાબા પર કપા વીણી વીણી.
તો
હા, પણ એમ ન હમણાં કઈ કામ હોય નહીં તો પછી ઘડીક ઘડીક વીણે એમ, એ બાને કપા થઈ જાય ને આમ દાડી પડી જાય એમ, સમજાણું તમને?
આખો દી
એટલે ઝીંડવા તોડીને ધાબા પર નાખી દે, થોડો થોડો વીણે એટલે દાડી પડી જાય એમ. બીજું કઈ નહીં, તમને કહી દઉં ને.
આખો દી વીણવું ને હાલ લાગતા, એ ઘડી ઘડી વીણી
ઘડીક ઘડીક ધાબા પર કપા વીણો ને આવું છે બધું. તો ઘડીક વાર કપા વીણી. હા, હકાલા છે ને ઘેરે લેતા જવાનું, ફોલીને તગારું ભરીને નીરવા
પછી કામ. હું વાત કરવી ભાઈ.
બેન, પછી આ બધું સાફ કરવાનું.
હા, બધું સાફ કરીને ઢીકલો કરતા રહેવાનું. પછી ભૂખ લાગે ત્યારે બસ રાખી બધું આમ કામ કાજ રાખવાનું, હાવણું હારે રાખવાનું, પાણી રાખવાનું, ખાવાનું રાખવાનું.
વાહ,
ઘર અહીંયા છે તોય
હા,
પગમાં પગમાં સપ્લાય રાખવા પડે, નકર ઈળું બહુ બીક લાગે છે.
એ બીક લાગે ના ખૂતી જાય હકાલા. એટલે નાસ્તો તો ઘર હેઠે છે, નાસ્તો માથે લઈને આવ્યો.
ખૂટી
ભાઈ ભાઈ
જમરૂખ ને
માં તો પાછા બહુ ઈળું બીવે હો, માં બહુ ઈળું થી બીવે.
હા, મને બહુ બીક લાગે.
Family, અત્યારે છ વાગી ગયા ને હું તો કહેવાનો બેઠો તો અહીંયા ને ભાઈ મમ્મીની તો વહી ગયા છે નીચે ને સુરત દાદા હાથમાં તૈયારીમાં છે. અને અત્યારે છે ને મને લાગવા માંડી છે બહુ ઠંડી. ભાઈ, આજ છે ને દૂધ ભરવાનો વારો આપણો આવી ગયો હતો, એટલે હું જતો દૂધ ભરવા. જમવામાં છે વડીને ડુંગળીનું શાક, દૂધ. જમી લીધું Family. હમણાંથી છે ને ઠંડી થોડીક વધારે પડે છે, પવન વધારે ઉડે ને ઠંડી વધારે પડે, બાકી તો કંઈ નહીં. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. હું મારા કામે લાગી જાઉં, એડિટિંગ કરવું, અપલોડ કરી. તમે સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો. Bye bye.